લગ્નની સિઝનમાં જ સિંગતેલમાં ભડકો, મગફળીની મબલખ આવક છતાં પંદર દિવસમાં બસો દસ રૂપિયા ભાવ વધ્યો, જાણો ડબ્બાનો ભાવ. અહેવાલ સંજય પોપટ.
કિરીટભાઈ શાહ. સિંગતેલના ભાવ વધારામાં આવ્યો છે કે જે માવઠું થયું એના હિસાબે જે મગફળીના પાક પાણીમાં બગાડ થયો, નુકસાની થયેલ છે, તો જે પાક પાણીની ધારણા હતી કે આ પાક પાણી આ પ્રમાણે થશે, તો એમાં ખાસો એવો ઘટાડો આવ્યો. એના હિસાબે દિવાળીથી અત્યાર સુધીમાં લગભગ સિંગતેલમાં બસો રૂપિયા જેવો ભાવ વધારો થયેલો છે. દિવાળી પહેલાં ભાવ જોવા જાય તો છ ચોવીસોથી ચોવીસો પચાસ રૂપિયાના ભાવ હતા, અત્યારે છવ્વીસોથી સત્યાવીસો રૂપિયાના ભાવ ચાલી રહ્યા છે. આવતા દિવસોમાં હજી પણ બી અત્યારે ચીક્કીની સિઝન ચાલી રહી છે, તો ચીક્કીવાળાની પણ બી સિંગદાણામાં ડિમાન્ડ સારી છે અને આવતા દિવસોમાં ખાનાર વર્ગની પણ બી બારમાસી સિઝનને હિસાબે ઘરાકી રહેશે, તો હજી પણ બી અહીંથી પચાસસો રૂપિયાનો ભાવ વધારો આવી શકે. સાઈડ તેલોમાં જોવા જઈએ તો પામોલિન છે, સનફ્લાવર છે કે કપાસિયા છે, એમાં હાલ તુરંત કોઈ બહુ મોટી વધઘટ નથી.